આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા માટે ભેગા થયા છીએ, માતૃશક્તિને આપણે ઉજવવા ભેગા થયા છીએ. આપણે મને એવું લાગે છે કે અહીં આઠ બહેનો છે. આપણે નવરાત્રિમાં નવ દિવસ હોય છે, નવ આમ તો આઠથી જ આપણે કાવ્યરસ ને કાવ્યહેલી જે એનું outdoor જે પરફોર્મન્સ છે આપણે કરીએ છીએ. પરંતુ અહીં મને તૃપ્તિબેન છે, વીણાબેન છે, એ બધાએ વાત કરી કે અમેરિકાથી દેવિકાબેન આવ્યા છે, ગોપાલીબેને પણ વાત કરી. તો આપણે સીધી જ એમને એક કવિતા માટે વિનંતી કરીએ, બેન શ્રી આવે અને એક કવિતા એમનું પઠન કરે. દેવિકાબેન અમેરિકાથી આવે છે અને એમણે જયેન્દ્રભાઈ મિલવાર સાહેબની પરવાનગી સાથે આપણે એમને એક કવિતા માટે પ્રસ્તુત કરીએ છીએ. જોરદાર તાળીઓ.
હું માત્ર અહીં આ કાર્યક્રમનું આયોજન અને સંચાલન બધું જોવા આવી હતી, જાણીતી કવિત્રીઓને મળવા આવી હતી. મારું સદભાગ્ય છે કે શૈલેષભાઈએ મને આ તક આપી.
ના ના, એટલે બેન તમારા નામના સૂચનો એટલા બધા આવ્યા અને મેં કહ્યું નવદુર્ગાને આપણે પૂજી જ લઈએ.
Thank you so much. જિંદગી જેવી મળી આ જિંદગી જીવી જવાની હોય છે, સારી કે નરસી જે મળી શણગારવાની હોય છે. આવે કદી હોશે અહીં ઈચ્છા ઘણી સપના લઈ, આવે કદી હોશે અહીં ઈચ્છા ઘણી સપના લઈ, માનો કે ના માનો બધી તરસાવવાની હોય છે. ના દોષ દો ઇન્સાન કે ભગવાન યા કિસ્મત તમે, ના દોષ દો ઇન્સાન કે ભગવાન યા કિસ્મત તમે, પળ પળ અહીં દુલ્હન સમી સત્કારવાની હોય છે. જુઓ તમે આ આભને કેવી ચૂમે છે વાદળી, જુઓ તમે આ આભને કેવી ચૂમે છે વાદળી, કોને ખબર ક્ષણ માત્રમાં તરછોડવાની હોય છે. બાંધી મુઠ્ઠી છે લાખની, બાંધી મુઠ્ઠી છે લાખની, ખોલી રહો તો રાખની, બાંધી મુઠ્ઠી છે લાખની, ખોલી રહો તો રાખની, શાંતિ ભરી રેખા નવી સર્જાવવાની હોય છે. પામી ગયા એ પથ્થરો પૂજાય છે દેવાલયે, પામી ગયા એ પથ્થરો પૂજાય છે દેવાલયે, બાકી રહેલી વાત શું સમજાવવાની હોય છે.
વાહ વાહ વાહ.
હાથો મક્તા છે. હાથો મહી જે આવતું ખોબો કરીને રાખજે, હાથો મહી જે આવતું ખોબો કરીને રાખજે, ખુશી મળે દેવી બધે એ વહેંચવાની હોય છે, જેવી મળી આ જિંદગી જીવી જવાની હોય છે, પળ પળ અહીં દુલ્હન સમી સત્કારવાની હોય છે.
વાહ, ખૂબ ખૂબ આભાર દેવિકાબેન, thank you.
Thank you so much.
અમે જ્યાં જઈએ ને ત્યાં હોલના પછી દરવાજા બંધ કરાવીએ છીએ તૃપ્તિબેન, પણ કડી કેમ્પસ એટલું ડિસિપ્લિનમાં છે. આપણે મહિલા દિવસ ઉજવવા માટે ભેગા થયા છીએ. પશુ દવાખાનામાં એક જોરદાર ગમ્મત હોય ગોપાલીબેન, હર્ષિદાબેન, પશુ દવાખાનામાં ગમ્મત જોરદાર પડે કે ત્યાં નામ માલિકનું લખવામાં આવે અને બીમારી છે એ પશુની, એટલે કે છગનભાઈ અને કે પૂંછડાનો સોજો. એટલે તમે જીવન કઈ રીતે તમારું જતું હોય છે. રાવજી પટેલ અમારા ખેડા જિલ્લાના કવિ, મારે દર વખતે વલ્લભપુરાના, કે આ સારસી નામનું એમનું અદ્ભુત કાવ્ય, મારા ખેતરને શેડેથી લ્યા ઉડી ગઈ સારસી, માં ઢોચકીમાં છાછ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી ઠારી દે, તાપણીમાં ભારવેલો અગ્નિ મને મહુડીની છાઈ તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, એટલે એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેડેથી. સારસને સારસી એક એવા પ્રતીક છે, એક જો મરી જાય ને તો બીજું બીજા બીજા સાથે ઘર સંસાર ના માંડે. આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એટલે મારે વાત કરવી છે. બહેનોનું પણ આવું છે. આપણા પુરુષો છે ને એ એટલે એમ કહે છે ને કે સવારનો ભટકેલો હોય તો સાંજે ઘેર આવશે એમ. બહેનોની કેટલી અદ્ભુત અદ્ભુત એમની સહન શક્તિની સાથે પેશન છે, ધીરજ છે, એટલે આપણું પરિવાર ચાલે છે. હે, અને બહેનો એક જ બાબતમાં એમ છે, બાકી સાડીવાળાને જઈને તમે પૂછી આવો એ સાંજે ગોળી કરીને જ ઊંઘે દુકાનવાળો. એમને ચેન્જ ઘણું બધું જોઈએ, પણ આપણા કુટુંબને, આપણા ઘરને ચલાવવામાં એ આખું એમનું પોતાની અદ્ભુત રીતે પોતાની જે સમર્પણ, સેક્રિફાઈસ હોય છે ને, એ પૂરેપૂરી આખી ઓગળીને આપણું ઘર ચલાવતી હોય છે. વૈજ્ઞાનિકે એકવાર લગ્ન કર્યા કે લગ્ન શું એમ એ જોવા માટે, પછી લગ્ન કર્યા પછી વિજ્ઞાન એટલે શું, એટલે એટલા માટે તો તમે જુઓ માણસ પછી ક્યાંનો ક્યાં પહોંચી જાય છે. તમે આટલું બધું સહન કરે છે પુરુષો.
કરવું જોઈએ. આપણું ઘર ચાલે છે ને, કારણ કે સંસારના બે પૈડા છે, એક આપણે બહાર સંભાળીએ છીએ. અત્યારે તો પુરુષ સમોવડી સ્ત્રી પણ થઈ છે, આપણે સેલ્યુટ કરવાની છે, વાત પણ કરવાની છે. એટલા માટે જ મહિલા દિવસે બધી જ વાતો થાય કે ખરેખર આપણે ક્યાં અટક્યા છીએ. જ્યારે રાવજી પટેલ ક્ષયના સેનિટોરિયમમાં હોય છે આણંદમાં, એમની પત્ની નવોઢા હોય છે. અઠ્યાવીસ વર્ષે તો કવિ એક્સપાયર્ડ થાય છે, અઠ્યાવીસ વર્ષે ટીબી હોય છે, ડાયાબિટીસ હોય છે. કિશોરભાઈ ભગવાનને લખે છે કોઈ નવા રોગની પરીક્ષા કરવી હોય તો રાવજીનું શરીર ખુલ્લું છે. અને મૃત્યુના ત્રણ દિવસ અગાઉ એ લગ્નની લગ્ન ગીતના ઢાળમાં મૃત્યુનું આભાસી ગીત લખે, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકોરો રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી. એચ ટુ ઓ સૂત્રનો અર્થ ભલે વૈજ્ઞાનિક દ્રષ્ટિમાં પાણી થતો હોય, પણ એ સૂત્રને આપણે મોઢામાં મૂકીએ ને તો આપણી તરસ ના છીપાય. ઓ રણ તને કેવી મળી છે પ્રેયસી, ઉમ્રભરની તરસ આપી ગયા, આવતા તા હર વખત તોફાન લઈ સાવ ખામોશી રાખી ગયા. આવનારા નવતર કોઈ માફ કર, આવનારા હતા તે આવી ગયા. રાવજી પટેલને આપણે વંદન કરવા છે ને. પૂર્વી અપૂર્વ ભટ્ટ, ભટ્ટ કહું છું, બીજી વાર મારાથી ભટ્ટ બોલાવ્યું છે, બ્રહ્મ ભટ્ટ, ક્યાં વાત હે, એ બ્રહ્મને જાણી ગયા છે. પૂર્વીબેન સાથે મારે ખબર નહીં આમ ક્યારેય મારે વાત થતી નથી, મળાતું નથી. આ બધી બહેનો સાથે એવું છે, ક્યારેક જ મળવાનું થાય, આમ તો વાત ક્યારે નથી થતી, પણ બધા સાથે સ્નેહ એટલો છે. પૂર્વીબેનને છેક નચિકા નચિકેતા તળાવમાં અમે સાથે ગયા હતા. આઠ માતાજી નવ માતાજી હતા અને હું અને કદાચ કપિલભાઈ હતા. પૂર્વી અપૂર્વ ભટ્ટ પહેલી સવાર છે નામનો સંગ્રહ એમનો આવવાનો છે. આપણે બધા જ અભિનંદન આપીએ. શૈલેષભાઈ, નામ અપાય કે ના અપાય? મેં કહ્યું બિલકુલ અપાય. તમે એટલી બધી કવિતાઓ શિસ્તમાં કરે છે કિશોરભાઈ. અમુક બહેનો છે ને ગઝલો અદ્ભુત લખે છે, એમાંના ગમતા બધા નામો અહીં તો છે જ પ્રસ્તુત. તમારે બધાની કવિતાઓ અને ગઝલો સાંભળવાની છે. પૂર્વી અપૂર્વ બ્રહ્મભટ્ટ કવિતા પાઠ માટે.
ઉપસ્થિત સર્વેને મારા ગઝલપૂર્વક વંદન. એક મતલા એક શેરથી શરૂઆત કરું છું, ત્યારબાદ ત્રણ રચના વાંચીશ.
ઇરશાદ ઇરશાદ.
કે સ્વીકારી મૌન મેં અહીંયા સભાની લાજ રાખી છે, સ્વીકારી મૌન મેં અહીંયા સભાની લાજ રાખી છે, રહસ્યો હોઠમાં દાબી ઘણાની લાજ રાખી છે, ને મૂકી વિશ્વાસ મારા પર જુઓ રસ્તા કઠિન આપ્યા, મૂકી વિશ્વાસ મારા પર જુઓ રસ્તા કઠિન આપ્યા, મેં એના પર સતત ચાલી ખુદાની લાજ રાખી છે.
હમ હમ વાહ,
અને મારા સિનિયર ગીત કવિ મિત્રોની આજ્ઞા સાથે પ્રથમ એક ગીત રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
કે એમ અમે ડરવાના નહીં, એમ અમે ડરવાના નહીં, સૂરજ સાથે આંખ મળે સહેજે નીચી કરવાના નહીં, એમ અમે ડરવાના નહીં. ને ડાલા મતથી ત્રાડ કરીશું, પડકારોને પડકારીશું, રેતીના દરિયે નાખો તો ત્યાં પણ હોડી હંકારીશું. ડાલા મતથી ત્રાડ કરીશું, પડકારોને પડકારીશું, રેતીના દરિયે નાખો તો ત્યાં પણ હોડી હંકારીશું. રણપીને રણપાર કરીશું, તરસે કંઈ મરવાના નહીં, એમ અમે ડરવાના નહીં. ને જે સૌએ પીધું એ અમને ગળથુથીમાં પાયું છે, જે સૌએ પીધું એ અમને ગળથુથીમાં પાયું છે, કંડારેલી કેડી પર ચાલી જીવન કરમાયું છે. પોતીકી સમજણના કુમળા છોડ હવે નીંદવાના નહીં, એમ અમે ડરવાના નહીં. ને તમે અમારો ઘાટ ઘડ્યો છે એ અમને સ્વીકાર નથી, તમે અમારો ઘાટ ઘડ્યો છે એ અમને સ્વીકાર નથી.
ક્યા બાત.
નવલી નવતર જાત ઘડીશું, સાવજ કંઈ લાચાર નથી. ને નોખું નક્કર કામ કરીશું, સ્વપ્ન મહેલ ચણવાના નહીં, એમ અમે ડરવાના નહીં. સૂરજ સાથે આંખ મળે સહેજે નીચી કરવાના નહીં, એમ અમે ડરવાના નહીં. એક ગઝલ કે કરી વિદ્રોહ સૌ સામે જરા હિંમત બતાવી છે, કરી વિદ્રોહ સૌ સામે જરા હિંમત બતાવી છે, મેં ખોવાયેલી મારી જાતને ખુદથી મળાવી છે. ને હવે હું એવી પારંગત બની છું આ વિષયમાં પણ, હવે હું એવી પારંગત બની છું આ વિષયમાં પણ, રિસાયા બાદ મારી જાતને મેં ખુદ મનાવી છે. ને શરત સંગાથની પાળી ને આઝાદી મૂકી ગીરવે, શરત સંગાથની પાળી ને આઝાદી મૂકી ગીરવે, મેં હસતા મોઢે મારી મરજીથી પાંખો કપાવી છે.
વાહ વાહ વાહ.
શરત સંગાથની પાળી ને આઝાદી મૂકી ગીરવે, મેં હસતા મોઢે મારી મરજીથી પાંખો કપાવી છે.
વાહ.
ને અંતિમ શેર છે પ્રજ્ઞાબેન કે થયું નિદાન કે આંખોમાં ગાંઠો આંસુની થઈ છે.
હમ ક્યા બાત,
થયું નિદાન કે આંખોમાં ગાંઠો આંસુની થઈ છે, કોઈ કારણ પૂછે તો મેં ફક્ત પાંપણ નમાવી છે. કરી વિદ્રોહ સૌ સામે જરા હિંમત બતાવી છે, મેં ખોવાયેલી મારી જાતને ખુદથી મળાવી છે.
વાહ.
ને અંતિમ ગઝલ છે કે ઘણા વર્ષ કાઢ્યા છે ઉંબરની અંદર, ઘણા વર્ષ કાઢ્યા છે ઉંબરની અંદર, ચરણ ચાલી થાક્યા છે ઉંબરની અંદર, ને ઊભા રહીને દ્વારે તમે ક્યાંથી જાણો, કે ઊભા રહીને દ્વારે તમે ક્યાંથી જાણો, દર્દ ગોંધી રાખ્યા છે ઉંબરની અંદર, ને નજર ના પડે ત્યાં છુપાવી છે પાંખો, નજર ના પડે ત્યાં છુપાવી છે પાંખો, અને પગ કપાવ્યા છે ઉંબરની અંદર, ને સમાઈ જશે એમાં આંખોના રેલા, કે સમાઈ જશે એમાં આંખોના રેલા, કૂવા ખોદી રાખ્યા છે ઉંબરની અંદર, ને વણાયો છે લોહીમાં સ્વીકાર એવો, કે વણાયો છે લોહીમાં સ્વીકાર એવો, ત્રણેય લોક માન્યા છે ઉંબરની અંદર.
વાહ, સમાઈ જશે,
અને એક મતલા એક શેરથી હું સમાપન કરીશ કે કરી શકો તો કરી બતાવો, કરી શકો તો કરી બતાવો, ને કોરી આંખે રડી બતાવો, ને ગણિત તમારું જો હોય પાકું, ગણિત તમારું જો હોય પાકું, વહ્યા જે આંસુ ગણી બતાવો.
વાહ.
ખૂબ ખૂબ આભાર.
વાહ, ક્યા બાત, બહોત અચ્છે, બહોત અચ્છે. પૂર્વી અપૂર્વ બ્રહ્મભટ્ટ, જોરદાર તાળીઓ. આપણે પ્રજ્ઞાબેનના પતિદેવ આવ્યા છે એમને લઈને, એક દીપકભાઈ ત્રિવેદી આવ્યા છે હર્ષિદાબેનને લઈને, બંને માટે જોરદાર તાળીઓ. હા, બંને દીપક છે ને એમણે અજવાળું પાથર્યું છે હોલમાં. મુકેશભાઈ, હે હા, અમે જ જાણીએ ક્યાં બાત હે. મુકેશ જોશી પણ એટલા સન્મિત્ર છે, કિશોરભાઈ જીકાત્રા, બધા મિત્રો આવ્યા છે ને, સંજય થોરાત આવ્યા હતા એટલે ગદગદ લોહી ચડે છે. નાઈ સાહેબ તો હંમેશા અહીં હોય જ, કડી કેમ્પસમાં આવીએ એટલે. તૃપ્તિ ઠાકર, એક એક બેન છે ને, એક ટીચર મોન્ટુને કહે છે કે હું તને ત્રણ ઉદાહરણ આપીશ બેટા, તારે ત્રણ એના ફરીથી એના જવાબ રૂપે આપવાના, એટલે ત્રણ કાળના હું નામ આપીશ. એટલે છોકરો કહે છે કે સારું બેન. એટલે કહે છે કે હું સુંદર હતી, ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ. હું સુંદર હતી, હું સુંદર છું અને હું સુંદર રહેવાની છું. એટલે મોન્ટુ કહે છે કે બેન, એ તમારો વહેમ હતો, એ તમારો વહેમ છે અને તમારો વહેમ રહેવાનો છે.
અનાથ આશ્રમમાં છે ને એ તમને ગરીબ મા બાપના બાળકો મળી જાય, પણ વૃદ્ધાશ્રમમાં તો તમને અમીર સંતાનોના મા બાપ જ મળે. કારણ કે વૃદ્ધાશ્રમમાં મા બાપ જતા નથી, સાસુ સસરા જાય છે. જો મા બાપને મૂકી આવવા હોત તો છોકરો લગ્ન પહેલા મૂકી આવત. એ તો એક માતાજીનું આગમન થાય છે ને ત્યારે સાસુ સસરા જતા હોય છે. એ પણ આપણી કરુણ વાસ્તવિકતા છે. એક તરણ તરણેતરના મેળામાં એક યુવાન, એની પત્ની અને સાત વર્ષનો દીકરો એ મેળો જોવા જાય છે. મેળો જોવા નીકળ્યા છે, ભીડ છે, બાળક આંગળીથી છૂટું પડી જાય છે અને ખોવાઈ જાય છે. એટલે સ્ત્રી આક્રંદ કરે છે, મને મારો દીકરો લાવી દો, મને મારો દીકરો લાવી દો દીપકભાઈ. અને એકદમ આક્રંદ કરે છે. પાડોશીને બાળક મળી જાય છે, બાળકને લઈને સ્ત્રી પાસે આવે છે. સ્ત્રી જોતાની સાથે એને ચુમ્મીઓ ભરે છે, વાલ કરે છે અને એકદમ છાતી સરખો ચોપી દે છે, મારો દીકરો મળી ગયો. આ બધું એનો પતિ એક બાજુ ઊભો રહીને જોતો હોય છે પ્રજ્ઞાબેન, અને એ જોઈ રહ્યો છે. એટલે પેલી સ્ત્રી એકદમ સ્વસ્થ થાય છે, ચાલો હવે મેળામાં. એટલે પુરુષ કહે છે, ના હવે પાછી વળ, એના દીકરો મળી ગયો છે, હવે આપણે મેળામાં જઈએ. કે પંદર મિનિટ તારો દીકરો તારાથી છૂટવો પડ્યો, તારી આ હાલત થઈ, પંદર વર્ષથી મારી મા ઘેર રાહ જોવે છે. આ આપણી સમાજની વાસ્તવિકતા છે, એ આપણી સ્ત્રીઓની, આ આપણી આપણી પરમ વાસ્તવિકતા છે. માતાજીઓની આ મહિલા આંતરરાષ્ટ્રીય દિવસે આપણે આ સત્ય સ્વીકારવું પડશે કે આપણે ક્યાં છીએ. આપણી જ વાસ્તવિકતા છે ને કોઈ, અને ભદ્ર સમાજની છે. ત્યાં નાના સમાજના કિશોરભાઈ, ત્યાં મા બાપ જતા જ નથી. આ ભદ્ર સમાજની કરુણ વાસ્તવિકતા છે. આ બધું કેમ નવું લાગે છે? કોઈ હૈયામાં ગયું લાગે છે. આ બધું જ આપણે એટલા માટે કરીએ છીએ કે સ્ત્રી છે ને તો સંસાર છે. મહાદેવ એકવાર સરસ વાત કરે છે પાર્વતીને, મહાકાલી અંતોર આરંભ જેણે જોઈ હોય, કે સ્ત્રી અગર શંકા છોડ દે ને તો વો શંકર બન જાય. અને પાર્વતી, તારા કર્મોનો તો તારે જ ભોગવવું પડશે. મહાદેવ કહે છે તારા કર્મોનું ફળ તારે ભોગવવું પડશે. કાર્તિકને પણ કહે છે, ગણેશ દાદાને પણ કહે છે. એટલે સ્ત્રીઓ માતાજી કહીએ છીએ આપણે તો એટલે કહીને છૂટા પડી જઈએ છીએ. દરેકનું કર્મ દરેકને ભોગવવાનું છે. વર્ષા પ્રજાપતિને વિનંતી કરવી છે, સુંદર કવિયત્રી છે. આપણે હસવાનું પણ છે, આપણે વિચારવાનું પણ છે આપણે ક્યાં છીએ, કારણ કે અત્યારે કોઈને કશું કહેવાય એવું જ નથી. આપણે ખાલી આઈનો બતાવી શકીએ સમાજને કે આ ચાલી રહ્યું છે.
અને એમાં કશું જ પોઝિટિવ નેગેટિવ વિચાર્યા વગર આપણે શું કરી શકીએ? અહીં બધી જ માતાજીઓ, બહેનો જે હવે ઘર સંસાર માંડવા માટે જવાની છે, એમની પણ ફરજ છે. અહીં દીકરાઓ પણ બેઠા છે, એ પણ આપણે પણ ઘર સંસાર માંડવાનો છે. આપણે કઈ રીતે ન્યુટ્રલ બની શકીએ, કઈ રીતે તટસ્થ રહી શકીએ એ આપણે જોવાનું છે. વર્ષા પ્રજાપતિ મોર પીછના સરનામે ગીત સંગ્રહ, અલખ મલખ અજવાળું કાવ્ય સંગ્રહ, હાથ જાજમ થઈ જતા ગઝલ સંગ્રહ, સુંદર અધ્યાપિકા એસએલયુ કોલેજમાં સુંદર રીતે કવિતાઓ કરે છે, બેન વિવેચનમાં પણ કામ કરે છે. જોરદાર તાળીઓ સાથે વર્ષા પ્રજાપતિને વિનંતી કરવી છે કાવ્ય પઠન માટે.
મારી સાથે અને મારી સામે સર્વને આ ગઝલ અર્પણ કરું છું. ભાવ પકડજો, તમે સુગ્ન ભાવકો છો. કે મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં.
હમ હાજી હાજી,
શૈલેષભાઈ, મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં. અરે નાની અમથી ભીત ભલે હો, થરથરવાનું નહીં. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં, નાની અમથી ભીત ભલે હો, થરથરવાનું નહીં. ને આંસુને મેં કહી દીધું છે, ઝરમરવાનું નહીં. આંસુને મેં કહી દીધું છે, ઝરમરવાનું નહીં. અરે ભીડ પડે તો સુકાઈ જાજે, કરગરવાનું નહીં.
ક્યા બાત હે.
ભીડ પડે તો સુકાઈ જાજે, કરગરવાનું નહીં. ને બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું.
હમ
બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું. છોને આખો પર્વત થઈએ, સળવળવાનું નહીં.
વાહ વાહ.
છોને આખો પર્વત થઈએ, સળવળવાનું નહીં. ને ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ.
હમ
કે ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ. ડૂમો થઈને લોકો આગળ પ્રગટવાનું નહીં.
વાહ વાહ.
ડૂમો થઈને લોકો આગળ પ્રગટવાનું નહીં. ને એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ.
હમ વાહ.
બે પ્રકારના માણસો. એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ.
એક
બંને વચ્ચે જળવત રહેજે, વિસ્તરવાનું નહીં.
વાહ વાહ.
બંને વચ્ચે જળવત રહેજે, વિસ્તરવાનું નહીં. ને ધોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ. ધોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ. અરે બિંબ બની જા પડછાયાનું, અવતરવાનું નહીં.
વાહ.
બિંબ બની જા પડછાયાનું, અવતરવાનું નહીં.
અંતિમ શેર છે, પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની. પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની. પીડા સાથે પ્રેમ કરી લે, પીડા સાથે પ્રેમ કરી લે, તરફડવાનું નહીં.
વાહ,
પીડા સાથે પ્રેમ કરી લે, તરફડવાનું નહીં. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં. નાની અમથી ભીત ભલે હો, થરથરવાનું નહીં. બીજી ગઝલ છે, યુવાનોને મજા આવે એવી, કે હવે દુનિયાને જોવાની તમન્ના ખોઈ બેઠી છું.
ઇરશાદ ઇરશાદ. હવે દુનિયાને જોવા,
હવે દુનિયાને જોવાની તમન્ના ખોઈ બેઠી છું, તને જોયા પછી જોયેલા સપના ખોઈ બેઠી છું. તને જોયા પછી જોયેલા સપના ખોઈ બેઠી છું. ને રસિકતા છો તને ગમતી, મને દીવાનગી પ્યારી.
ક્યા બાત, ક્યા બાત,
કે રસિકતા છો તને ગમતી, મને દીવાનગી પ્યારી. તને જોઉં કે પૂજું, શબ્દ રચના ખોઈ બેઠી છું. તને જોઉં કે પૂજું, શબ્દ રચના ખોઈ બેઠી છું. ને તને ચાહ્યા પછી સમજાયું કે આ ચાહવું શું છે. તને ચાહ્યા પછી સમજાયું કે આ ચાહવું શું છે. ખરેખર પામવા જપવાની ધખના ખોઈ બેઠી છું. ખરેખર પામવા જપવાની ધખના ખોઈ બેઠી છું. અને આ આંખ છે કે છે સ્મરણની હારમાળાઓ. અરે આ આંખ છે કે છે સમયની હારમાળાઓ. હવે દર્શન કે વર્ણનની ઝંખના ખોઈ બેઠી છું. હવે દર્શન કે વર્ણનની ઝંખના ખોઈ બેઠી છું. ને જુગારી હોય તું જો પ્રેમનો, તો હુંય વિજોગણ છું.
વાહ.
જુગારી હોય તું જો પ્રેમનો, તો હુંય વિજોગણ છું. પીડા પ્યારી બનીને સર્વ ઘટના ખોઈ બેઠી છું. પીડા પ્યારી બનીને સર્વ ઘટના ખોઈ બેઠી છું. હવે દુનિયાને જોવાની તમન્ના ખોઈ બેઠી છું. તને જોયા પછી જોયેલા સપના ખોઈ બેઠી છું.